સુરતના ઉધના વિસ્તારમાં આવેલ ઓફિસમાં અસામાજિક તત્વ દ્વારા ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરનાર આરોપીની ઉધના પોલીસે ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ઉધના વિસ્તારમાં હુમલા પાછળનું કારણ સાત વર્ષ અગાઉ આરોપીએ આરોપીની માતાને કોઈ કારણોસર ગાળો ભાંડી હતી, જેથી આરોપી દ્વારા આરોપીને લાફો ઝીકવામાં આવ્યો હતો, જે લાફાનો બદલો વાળવા આરોપીએ પોતાના મહોલ્લામાં રહેતા હુમલો કરી દીધો હતો. ગત રોજ અન્ય મિત્રોની હાજરીમાં ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરી ફરાર થઈ ગયો હતો. જે ઘટના જીવલેણ હુમલાની ઘટનાના લાઈવ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા દત્તકુટીર ખાતે ગત રોજ જીવલેણ હુમલાની ઘટના બની હતી. દત્તકુટીર સોસાયટીમાં રહેતા રાહુલ જાદવ પર તેના જ મોહલ્લામાં રહેતા કિરણ આહિરે દ્વારા ઘાતક હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. જે હુમલાની ઘટનામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત રાહુલ જાદવને સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડી આગળની તપાસ ઉધના પોલીસે હાથ ધરી હતી. ઉધના પોલીસ મથકના જણાવ્યા મુજબ ઉધનાની દત્તકુટીર સોસાયટીમાં આવેલ એક ઓફિસમાં રાહુલ જાદવ અને કિરણ આહિરે રાહુલ જાદવના અન્ય મિત્રો સાથે બેઠા હતા, જે દરમિયાન સોફા પર બેઠેલા કિરણ આહિરે રાહુલ જાદવ પર ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરી દીધો હતો. હુમલા બાદ આહિરેને ઝડપી પાડ્યો હતો, જે બાદ કિરણ આહિરે ઘટના સ્થળે પરથી નાસી છૂટ્યો હતો. હુમલામાં ઈજાગ્રસ્ત રાહુલ જાદવને સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બીજી તરફ ઘટનાની જાણકારી મળતા ઉધના પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની તપાસ હાથ ધરી હતી. ઉધના પોલીસે કિરણ આહિર સામે ગુનો નોંધી કરી ધરપકડ માટેની તજવીજ હાથ ધરી હતી. આરોપીની ધરપકડ કરવા ઉધના પોલીસે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ હાથ ધરી હતી, જ્યાં ઉધના પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડી જેલના સળિયા ગોળતો કરી દીધો હતો. આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે સાત વર્ષ અગાઉ આરોપી કિરણ આહિરે ઇજાગ્રસ્ત રાહુલ જાદવની માતાને ગાળો ભાંડી અભદ્ર વર્તન કર્યું હતું, જેથી જે તે સમયે રાહુલ જાદવે ઠપકો આપી લાફો મારી દીધો હતો. સાત વર્ષ અગાઉ બનેલી આ ઘટનાની અદાવત રાખી કિરણે રાહુલ પર હુમલો કર્યો હોવાની હકીકત પોલીસ તપાસમાં સામે આવી હતી. કિરણ આહિરે સાથે આ હુમલામાં તેના અન્ય મિત્રો પણ સામેલ છે કે કેમ તેની વધુ તપાસ ઉધના પોલીસે હાથ ધરી છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat Express News Channel.
Police station વિસ્તારમાં એક બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એ મુજબ છે કે ગઈકાલે ત્રીસ તારીખના સાડા ચારથી પાંચ વાગ્યાના આસપાસ પાંચ છ મિત્રો બેસી રહ્યા હતા એમની ઓફિસમાં. એ દરમિયાન ફરિયાદી રાહુલ જાદવને એની સાથે બેસેલા એક મિત્ર એના એવા કિરણ આહિરે પોતાના પાસે રહેલું એક ચપ્પુ હતું એ કાઢી અને સીધું એના હાથમાં મારી દીધું હતું અને ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડી હતી. જે બનાવ અનુસંધાને પોલીસે ગુનો રજીસ્ટર કર્યો હતો. હાલ જે ફરિયાદી છે એની સારવાર ચાલુ છે. પોલીસે આરોપીની ધરપકડ કરી લીધેલ છે અને અત્યારે પોલીસ કસ્ટડીમાં છે.
સાહેબ, મારવાનું કારણ શું?
આ સમગ્ર બનાવમાં જેમ ફરિયાદીએ પોલીસને એવું જણાવ્યું છે કે આજથી સાતેક વર્ષ પહેલાં ફરિયાદીએ આ જે આરોપી છે એને આરોપીને એના ફરિયાદીના મધરને કંઈક અપશબ્દો બોલ્યા હતા આરોપીએ, તેથી આરોપીને એ વખતે ફરિયાદીએ એક થપ્પડ મારી દીધી હતી, જેનો અદાવત રાખીને ગઈકાલે આ બનાવ બન્યો હોવાનું ફરિયાદીએ પોલીસને જણાવ્યું હતું.
સાહેબ, આરોપી કોણ છે અને ભોગ બનનાર શું વ્યવસાય સાથે સંકળાયેલો છે?
આરોપી કિરણ આહિરે કરીને છે, એ ફરિયાદીનો મિત્ર જ છે, એની સાથે જ બેસી રહેતા હતા. ગઈકાલે જે બનાવ બન્યો એ એક ફરિયાદીની પોતાની કોઈ ઓફિસ છે, એમાં બધા મિત્રો એના બેસી રહ્યા હતા, એટલે એકબીજા સાથે ખૂબ જ ઘણા સમયથી એકબીજાને ઓળખે છે, એકબીજાના સંપર્કમાં છે. આ ઉપરાંત જે ફરિયાદી છે એ યુટ્યુબ ઉપર ચેનલ ચલાવે છે, કે પત્રકારત્વ તરીકેનું પણ ચેનલ ચલાવે છે એવા મેસેજ છે. આ તમામ બાબતો પોલીસ વેરીફાઈ કરી રહી છે કે ખરેખર શું બનાવ હતો, આમાં મુખ્ય અદાવત શું હતી, આ તમામ પાસા ઉપર પોલીસ તપાસ કરી રહી છે.
સાહેબ, આટલા વર્ષ પછી હુમલા કરવાનું કારણ શું? અગાઉ શું પ્રયાસો થયા હતા અને ઘટના કઈ સીસીટીવીમાં બી કેદ થઈ જવા પામી છે?
આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થયેલ છે, પરંતુ જે બનાવ બન્યો છે એમાં જે અદાવતનું વાત કરી છે, સાત વર્ષ અગાઉનો એ લોકો બંને વચ્ચે કોઈ ઇસ્યુ થયો હતો એ બાબતનું છે, અને જે સાત વર્ષ પછી કેમ અચાનક આ બનાવ બન્યો એ બાબતે પોલીસ અત્યારે ફરિયાદીની વધારે પૂછપરછ કરી અને માહિતી મેળવી રહેલ છે. આ ઉપરાંત ત્યાં હાજર કેટલાક લોકો પણ હતા, તેઓ પાસે પણ પોલીસ માહિતી મેળવી રહી છે કે એ દરમિયાન આ બંને વચ્ચે કોઈ બનાવ બન્યો હતો, કોઈ બોલાચાલી થઈ હતી કે નહીં, એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે.
સાહેબ, જ્યારે સીસીટીવી આ સીસીટીવી હુમલો કરે છે ત્યારે બે ત્રણ વ્યક્તિની ચહેલ પહેલ બી શંકાસ્પદ દેખાઈ રહી છે, તો આ બાબતે કોઈ પૂછપરછ થઈ કે કોઈ એને પ્લાન કરીને મારવામાં આવ્યું હોય?
પોલીસ આ તમામ એંગલથી તપાસ કરી રહ્યા છે કે ખરેખર આ બનાવમાં આ વ્યક્તિ એકલો સામેલ છે કે એની સાથે અન્ય પણ કોઈ મેળાપીપણામાં છે કે નહીં, કેમ કે જે લોકો બેસી રહ્યા હતા એ તમામ એકબીજાના સંપર્કમાં અને ખૂબ જ સારા મિત્રો હોવાનું પોલીસને અત્યારે માહિતી મળે છે.